Unit test ધોરણ 6, વિષય ગુજરાતી, એટલે કે તમારું પલાસ. એમાં ત્રીજા નંબરનું પ્રકરણ આપણું, ત્રીજા નંબરનું જે છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. આ સરસ મજાનું ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્યનું આજે આપણે યુનિટ ટેસ્ટ પરીક્ષામાં પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોના 35 માર્ક્સની ટેસ્ટ તમારા માટે લઈને આવી ગયા છે દોસ્તો. તો ઝડપથી આપણે સમય ના બગાડતા, તમારો સમય ખૂબ કિંમતી છે. આપણે આજની યુનિટ ટેસ્ટ તરફ જઈએ. તમે નોટ અને પેન તમારી જોડે રાખો. એ પહેલા તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ, કારણ કે તમને જે સાહિત્ય આપવામાં આવે છે એના કરતાં વધારે અને એના કરતાં વિશેષ અને બધી જ તમને સમજણ સાથે ત્યાં વધારે વસ્તુ આપી જશે. ત્યાં બધા જ ધોરણનું છે. તમારે પ્લે સ્ટોર પર જઈને ગાઈડ GUIDE લખવાનું અને આ સિમ્બોલ વાળી એપ ડાઉનલોડ કરવાનું, એટલે આ ખુલશે. અહીંયા તમારે ધોરણ 6 નો આ ફોલ્ડર ખોલશો એટલે તમારી અંદર અંદર ખજાનો છે. તમે બીજું પણ અંદર બધું જોઈ શકો છો, ઘણું બધું છે. તમે જુઓ એટલે ખૂટે નહીં એટલું અંદર મટીરિયલ આપણે ભરેલું છે. જે પણ મિત્રો ચેનલ પર નવા છે, સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો, કારણ કે તમે જેટલી વધારે લાઇક કરશો એટલું વધારે અમને પ્રોત્સાહન મળશે. કમેન્ટમાં દોસ્તો ફરજિયાત બધા યસ સર લખીને પોતાની હાજરી પુરાવી દો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. ટેન ટેન. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે આજે પહેલા પ્રશ્ન તરફ. પહેલું છે કે નીચેના મેં કહ્યું તમને કે 8 ગુણના આ વિકલ્પો છે. તમારા નોટ અને પેન તમારી સાથે રાખો કે જેથી આપણને ખબર પડે કે તમારે છેલ્લે 35 માંથી કેટલા આવ્યા. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. પહેલું છે, ચોમાસામાં ધરતી માતા આખા અંગે શું ધરવા લાગે છે? વરસાદનું પાણી, દેડકા અને તમરાની ચાદર, લીલી સાડી કે ઝરણાઓનું મધુર જ્ઞાન? જો વિડીયો વધારે ફાસ્ટ પડતો હોય તો વિડીયોને સ્ટોપ કરીને તમે જવાબ લખીને પછી આગળ વિડીયો ચલાવી શકો છો. તો પહેલાનો જવાબ આવશે વરસાદ, જો ધરતી માતા લીલી સાડી, એટલે કે સી જવાબ આવશે. ધોધમાર વરસતા વરસાદમાં કોણ આનંદથી નાહતું જોવા મળે છે? તો જો ભાઈ ધોધમાર જ્યારે વરસાદ વરસતો હોય ત્યારે ભેંસ, ગાય, ગધેડું કે કૂતરું, કોણ વધારે આનંદ જોવા મળે છે? તો ભેંસ છે એ આનંદથી નાહતી જોવા મળે છે. વરસાદ પછી કોનું મધુર ગાન આપણને સંભળાય છે? આપણે વરસાદ પડી જાય પછી દેડકા અને તમરા, મોર અને કોયલ, શક્કરખોર અને બપૈયા અને નાના મોટા ઝરણા. તો આમાં આપણને વરસાદ વરસી જાય ને પછી નાના મોટા ઝરણાનું મધુર ગાન આપણને સંભળાય છે. લેખકે બાળકોને કયા જીવડાને શોધીને એકઠા કરવાનું કહ્યું છે? તો લેખકે કહ્યું છે બાળકોને કે ઇન્દ્રગોપ જે છે એ જીવડાને શોધીને તમે બધા એકઠા કરો, એટલે કે ઇન્દ્રગોપ. ચલો આગળ જોઈએ. ગામડામાં કોને પૂછે તો બપૈયા ક્યાં બોલે છે તે બતાવે છે? ફોરેસ્ટ ઓફિસરોને, બાળકોને, સરપંચને કે ખેડૂતોને? તો ગામડામાં આપણે ખેડૂતોને પૂછીએ કે ભાઈ બપૈયા ક્યાં બોલે તો બતાવે છે. લીમડા કે પીપળાના ઝાડ પર કોના માળા જોવા મળે છે? કોયલના, કબૂતરના, કાગડાના કે શક્કરખોરના? તો કાગડાના માળા જોવા મળે છે. કેમ કે કાગડા ભાઈ આવી રહ્યા, કાગડાના માળા જોવા મળે છે. સાતમું, ચોમાસામાં આકાશમાં શું જોવાથી બાળકોના હર્ષ સમાશે નહીં? ઇન્દ્રધનુષ, વાદળ, પતંગ, વીજળી. પતંગ તો ચોમાસામાં પલળી જાય એટલે ના ચાલે. વીજળી તો બાળકો બી જાય છે. વાદળો તો બારે મહિના હોય છે. તો ઇન્દ્રધનુષ જોવે તો બાળકોને ખૂબ આનંદ આવે છે. આઠ, એટલે આ પાછું જા, પાછું જા, પાછું જા, પાછું જા. હા, ચોમાસામાં નિશાળ અને ઘરના બારણા ખુલ્લા મૂકીને બાળકોને ક્યાં ખેલવા જવાનું કહ્યું છે? તો નિશાળ અને ઘરના બારણા ખુલ્લા મૂકીને રમતના મેદાનમાં, કુદરતના ખોળે, વડના ઝાડ પર કે તરણાના તળાવમાં? તો કુદરતના ખોળે રમવા જવાનું કહ્યું છે. અહીંયા 8 માર્કના વિકલ્પ આપણે પતી ગયા. હવે જોઈએ કૌંસમાં આપેલા શબ્દમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 8 માર્કની ખાલી જગ્યાઓ છે. દેડકા અને ખાલી જગ્યાના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થાય છે. તો દેડકા અને તમરા. વરસાદથી કાયર થઈ એક બાજુ ઉભેલા ખાલી જગ્યાને જુઓ. તો ગધેડા, એક બાજુ ઉભેલા ગધેડા. જો અહીંયા અંદર હશે, જુઓ, આ તમરા પહેલો નંબર, ગધેડાનો બીજો નંબર, બરાબર. હવે ત્રીજો વિકલ્પ આવ્યો છે, ખાલી જગ્યામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો. તો ઝરણા, અહીંયા ઝરણા આવે, ઝરણામાં પગ મૂકતા ઝરણા, જો અહીંયા ઝરણા હશે, ઝરણા ત્રીજો નંબર આવે. ઉનાળો અને શિયાળો બાળકોએ ખાલી જગ્યામાં ગાળેલો છે. ઉનાળો અને શિયાળો બાળકોએ નિશાળમાં ગાળેલો છે. અહીંયા આપણે લખી શકીશું નિશાળ, તો અહીંયા આપણે લખી શકીશું 4 નંબર. 5 નંબર, ઘાસના નવા ખાલી જગ્યાને નિહાળશો, તેને ચૂંટશો અને રંગોત્તા રૂપો જોઈને રાજી થશો. તો 5 નંબરમાં આવશે અંકુર, ઘાસના નવા અંકુર, બરાબર, ઘાસના નવા અંકુર. તો અહીંયા જો અંકુરમાં આપણે 5 નંબર લખીશું. છઠ્ઠો નંબર આવશે, ચોમાસામાં ખાલી જગ્યા પક્ષી ભાગ્યે જ દેખાય છે પણ તેનો બોલ અવશ્ય સંભળાય છે. ચોમાસામાં બપૈયા, બરાબર, બપૈયો પક્ષી ભાગ્યે જ દેખાય છે, એટલે અહીં 6 નંબર. ખેતરમાં મોરને પોતાના ખાલી જગ્યા પીછા પછાડતો જોઈ શકાય છે. ખેતરમાં મોરને પોતાના મનોહર, કેવા મનોહર પીછા, એટલે અહીંયા 7 નંબર. ઇન્દ્રધનુષ જોઈને રંગોની ખાલી જગ્યા કરો, મિજલસ કરો. શું કરો? છેલ્લું કયું બાકી રહ્યું છે? મિજલસ. તો અહીંયા આપણે મિજલસ લખી દઈએ અને એ લખી દઈએ 8 નંબર. ચલો ત્યારે જોઈએ હવે પ્રશ્ન નંબર 4 માર્ક્સના આપણે સવાલ જવાબ છે કે વાક્યમાં ચોમાસું ચાલુ હોય ત્યારે શું થાય છે? તો ભાઈ ચોમાસું જ્યારે ચાલુ હોય ત્યારે આકાશની અંદર વાદળા વારંવાર ચડી આવે, કોઈક વાર ગાજવીજ સાથે તો કોઈક વાર ગર્જના વિના મેઘના જળ એટલે કે વરસાદ પૃથ્વી પર ઉતરે છે. આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોવા છતાં લેખક બાળકોને શું કરવાનું કહે છે? આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોવા છતાં લેખક બાળકોને ઉડીને, જાગ્રત થઈને, સ્ફૂર્તિને આણીને ફરવા, રખડવા, રમાડવા અને ઉપડવાનું કહે છે. વરસાદની કૂતરાને ગાયો પર શી અસર થાય છે? તો વરસાદમાં કૂતરા દોડાદોડ કરવા મૂકે છે અને ગાયો અકળાઈ જાય છે. વરસાદ પછીની હવાથી બાળકોમાં શું પરિવર્તન આવે છે? તો વરસાદ પછીની તાજગી આપનારી હવાથી બાળકોમાં ઉડી જવાનું ચેતન આવે છે, તેઓ નિર્દોષ દોડાદોડ કરી મૂકે છે. ચલો 4 માર્કના પ્રશ્નો કવર કરી ગયા. હવે અહીંયા કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણનો યોગ્ય ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. કેળાની છાલ પર પગ આવતા તે ખાલી જગ્યા લપસી પડ્યો. કેળાની છાલ પર પગ આવ્યો તો શું થાય દોસ્તો? કેળાની છાલ પર પગ આવે તો એકા એક લપસી ગયો. એટલે અહીંયા આવશે, આપણે વાક્ય બોલીએ તો શું બોલીએ? તો ભાઈ કે એકા એક. ક્રિયા વિશેષણ કયું આવશે? એકા એક. આવી રહ્યું જુઓ.
તમે મને ખાલી જગ્યા ફરવા ક્યારે લઈ જશો? તમે મને બહાર ફરવા ક્યારે લઈ જશો? અહીંયા બહાર આવે. તમે મને બહાર ફરવા ક્યારે લઈ જશો? પાણીની ટાંકીની ખાલી જગ્યા શું પડ્યું છે? પાણીની ટાંકીની ઉપર આવે ને પાણીની ટાંકીની અંદર આવે. પાણીની ટાંકી છે તેની અંદર શું પડ્યું છે? તો અહીંયા આપણે અંદર લખીશું. અહીંયા અંદર આવી રહ્યું છે 3 નંબર. તમે મને ખાલી જગ્યાની જાણ કરી નહીં. તમે મને કેમ જાણ કરી નહીં? અહીંયા આપણે કેમ લખી શકીએ, એટલે કેમ છે યસ. હું તારી સાથે વાત નહીં કરું, તો શું કે હમણાં હું તારી સાથે વાત નહીં કરું, કે પછી કરીશ પણ હમણાં નહીં કરું. તો અહીંયા આપણે હમણાં લખી શકીએ. આપણે એને ત્યાં ખબર કાઢવા જઈ આવીએ, તો અત્યારે આપણે એના ત્યાં ખબર કાઢવા જઈ આવીએ. અહીંયા આપણે અત્યારે લખી શકીએ, અત્યારે આપણે એના ત્યાં ખબર કાઢવા જઈ આવીએ. ઊભું છે તે કોણ છે? તો ત્યાં ઊભું છે કોણ છે? તો અહીંયા ત્યાં આવે. તમે મને કાલે ફોન કરજો. તમે મને કાલે અવશ્ય ફોન કરજો. અવશ્ય ફોન કરજો. તો છેલ્લામાં આ. ચલો ત્યારે ક્રિયા વિશેષણ પ્રતિક્રિયા જોડણી જોઈ લઈએ. હવે ભૂશીર, તો ભૂશીરની આપણે જોડણી સુધારવાની છે. તો અરે હા, ભૂશીરની આપણે જોડણી સુધારવાની છે. તો આ લખ્યું છે, આપણે એના ઊંધું કરી દઈએ. ભૂ શીર આ રીતે લખાશે, બરાબર? જે ખાલી ભમાં જ ચેન્જ થશે, બાકી હવે ક્ષિતિજ, ક્ષિતિજની અંદર આપણે ચેન્જ કરી દઈએ. ક્ષી, પછી અહીંયા તી અને જ, બરાબર? વરસાદનું સામાનાર્થી આપણે શું લખી શકીએ? તો વરસાદનું સામાનાર્થી આપણે લખી શકીએ મેં. બીજું એક તમને ખબર હોય તો પર્જન્ય કહેવાય એને. યસ, હા. જરા એટલે થોડું, લગીર, ઓછું, બરાબર? આ રીતે આપણે લખી શકીએ. વિરુદ્ધાર્થી શબ્દ કાયર, કાયરનો વિરુદ્ધાર્થી થાય બહાદુર, અને એક તો અનેક. શબ્દ સૌ માટે એક શબ્દ આપો. પાણી જવાનો રસ્તો, તો આપણે એને કહી શકીએ ગામડાના છે એને ખબર હશે કે નીક કહેવાય, બરાબર? ચલો ત્યારે અહીંયા આપણે 35 માર્ક્સની ટેસ્ટ પૂરી કરી. તમે મને કમેન્ટમાં કહેતા હતા સાહેબ ત્રીજું પાઠનું મોકલો, તો ત્રીજા પાઠની ટેસ્ટ આવી ગઈ. લો, હવે તમે શું કરો છો? મેં તો મારું કામ કરી નાખ્યું, તમે લાઈક કરો છો તો કે ના, તો કરો ને ભાઈ. તમે કમેન્ટ કરો છો તો કે ના, તો કરો ને ભાઈ, બરાબર? આ બધું તમારે કરવાનું, મારું કામ મેં પતાવી દીધું, તમારું કામ તમારે કરવાનું છે. તો સૌ મિત્રો કમેન્ટ કરો, લાઈક કરો, મિત્રો સાથે વિડીયોને શેર કરો અને સૌ મિત્રોને યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.